તમને મેં એકમ છ અજબનગરમાંથી પાંચીકડા ગાયા આપણે, બરાબર? હવે શું કહે છે ભાઈ? આપણે જે પાંચીકડા ગાયા એ સાચા હતા, ગપ્પા હતા, બરાબર? હવે એવું એક એક ગપ્પુ તમારે મારવાનું છે. મગજ પેલા મગજમાં વિચારો, બરાબર? આપણે જે પાંચીકડા ગાયા ને એ વાત તમારે ગપ્પા. બોલો.
મારા પપ્પા પુલ પુલ પરથી નીકળ્યા,
પુલ ઉપરથી તો નીકળાય જ.
નદી પરથી.
હા, નદી પરથી નીકળ્યા. પછી બીજું વિચારો.
ટામેટામાંથી ખજૂર નીકળ્યા.
હા, એ ગપ્પુ કહેવાય. ઓય સાંભળો ઝલક. ચલો કૃષ્ણા બોલો બેટા.
ટીવીમાંથી આઈસ્ક્રીમ નીકળી.
હા.
પોલ્લામાંથી ચંપલ નીકળ્યા.
ઓ બાપરે બાપરે, એ ગપ્પુ કહેવાય.
હા, મમ્મીએ જીની ઠેલી તોડી તે.
શું નીકળ્યું થેલીમાંથી?
ગાય.
ઓ બાપરે. પછી બીજું?
કાદેડામાંથી પેન્સિલ નીકળી.
પેન્સિલ નીકળી. હા,
હું હું નિશાળમાં આવું તો વિમાનમાં બેસીને આવું.
વાહ ભાઈ વાહ. પછી બોલો.
મારા ઘરે લીમડામાંથી કેરી લાગે છે.
કેરી લાગે છે લીમડામાં? મટકા લેતી આવજે. હા, ચલો.
ઉના ઉનાળામાં વરસાદ પડે.
અત્યારે તો એ ભાઈ ઋતુ ગમે ત્યારે બદલે જાય, ગમે ત્યારે વરસાદ પડે છે. હજી એક બીજું ગપ્પુ મારા. આ ગપ્પુ બરાબર નહીં.
લાડામાંથી મીઠું નીકળ્યું.
હા, શું નીકળ્યું? શું નીકળ્યું?
મીઠું.
મીઠું નીકળ્યું. હા,
માથેલામાંથી સાયકલ નીકળી.
Very good.
પોલામાંથી પેન્સિલ નીકળી.
હા,
સફરજન કાપું તો પૈસા નહીં.
જો ભાઈ સંદીપને તો શું નીકળ્યું?
પૈસા.
શેમાંથી પૈસા નીકળ્યા?
સફરજન.
તમે ઘરે સફરજન કાપીને જોજો. હા, જેને પૈસા નીકળે.